નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ તમારો કન્યા રાશિ હોય અથવા કન્યા લગ્ન હોય અને આપના લગ્નમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવતી હોય, કોઈ પણ પ્રકારના વિઘ્નો આવતા હોય, કોઈ પણ પ્રકારની અડચણો આવતી હોય તો આ વિડીયો તમારા માટે છે. ખાસ કરીને જેમના લગ્ન નથી થતા તે પણ ઉપાય કરી શકે, સાથે એમના માતા પિતા પણ આ ઉપાય કરી શકે છે. એકદમ સરળ ઉપાય છે. આપનું કન્યા લગ્ન હોય તો આપને ખાસ કરીને સાતમો ભાવ જોવો ખૂબ જરૂરી છે, કેમ કે સાતમા ભાવથી જ લગ્ન જોઈ શકાય છે કે કઈ દિશામાં આ જાતકના લગ્ન થશે, સાથે કન્યા કેવી મળશે એ સાતમા ભાવથી જોઈ શકાય છે. ખાસ કરીને તમારું કન્યા લગ્ન હોય અથવા કન્યા રાશિ હોય તો આજે તમારી સમક્ષ એવો સરળ ઉપાય રાખવા જઈ રહ્યો છું જેનાથી આપના જીવનની અંદર લગ્ન બાબતમાં કોઈ પણ પ્રકારના વિઘ્નો આવશે એ દૂર થશે. પણ આ ઉપાય પૂર્ણ શ્રદ્ધાથી, પૂર્ણ વિશ્વાસથી આપને કરવાનો છે. સાથે એ પણ જોવામાં આવ્યું છે કે જેમના લગ્ન ન થતા હોય તે તો ચિંતા કરે છે, પણ એમના માતા પિતા પણ ખૂબ ચિંતા કરે છે. દીકરો યુવાન થઈ ગયો હોય, સારું એજ્યુકેશન હોય, સારી નોકરી હોય, છતાં એ દીકરાના લગ્ન ન થાય ત્યારે એમના માતા પિતાની ખૂબ ચિંતા વધી જાય છે. અથવા કન્યા હોય, દીકરી હોય, ઉંમર લાયક હોય, સુંદર હોય, ચરિત્ર ઉત્તમ હોય, પરિવાર સારો હોય, છતાં એના લગ્નમાં બાધા આવે, કોઈ અડચણ આવે, વિઘ્નો આવે ત્યારે એમના માતા પિતા ખૂબ ચિંતા કરે છે કે મારી દીકરીને સારો વર ક્યારે પ્રાપ્ત થશે. આવી બધાની ચિંતા હોય છે. અને આજે એવો સરળ ઉપાય રાખવા જઈ રહ્યો છું જેનાથી આપની બાધાઓ, અડચણો જરૂર દૂર થઈ શકે. મિત્રો, આ ઉપાય તમારે સમક્ષ રાખો તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક તો કરજો, સાથે સાથે શેર કરજો, જેનાથી બીજાનું કલ્યાણ થઈ શકે. વિડીયો સાંભળે, ઉપાય કરે તો એમના જીવનમાં પણ અડચણો દૂર થઈ શકે. સાથે મિત્રો, જે પણ આપણે ચર્ચા કરીએ છીએ રાશિ અને લગ્ન ઉપર ચર્ચા કરીએ છીએ. જો આપણી જન્મકુંડળી પ્રમાણે આપને વિશેષ ઉપાય જાણવા હોય, આપણા જીવનમાં કોઈ પણ પ્રકારના વિઘ્નો આવતા હોય એના વિશેષ ઉપાયો આપણે કયા કરવા જોઈએ જાણવા હોય તો વોટ્સઅપ નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. સાથે જ્યોતિષનો જોવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ અને બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ અને રાત્રે નવ વાગ્યા સુધી છે. આ સમયે આપ કોલ કરી અને મુલાકાત કરી શકો છો. મારી ઓફિસ જામનગરમાં છે.
આપ જામનગરથી ખૂબ દૂર રહેતા હો તો ઓનલાઈનની સુંદર મજાની વ્યવસ્થા રાખી છે. આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ આપ મોકલી આપશો. આપને જન્મ કુંડળી પીડીએફ કરી જેમાં શાસ્ત્રોક્ત ઉપાય લખ્યા હશે, જેમાં સરળ ઉપાય લખ્યા હશે અને આપને મોકલવામાં આવશે. પણ તે પહેલાં આપને સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો, સાથે આપને સમય દેવામાં આવશે અને સમય સાથે આપને બધી વસ્તુ જન્મકુંડળીના માધ્યમથી સમજાવવામાં આવશે. મિત્રો, હવે આપણે ચર્ચા કરીએ ખાસ કરીને કન્યા રાશિ અને કન્યા લગ્નની. દરેક ગ્રહો મિત્રો અલગ અલગ પ્રભાવ દરેક વ્યક્તિના ઉપર પાડે છે અને ખાસ કરીને આપણે જોઈએ તો કન્યા લગ્ન હોય તો એના સાતમા ભાવમાં જે રાશિ આવે છે એ મીન રાશિ આવે છે. મીન રાશિના રાશિ સ્વામી ગુરુદેવ છે. તો આપ ગુરુદેવની પૂજા કરો, ગુરુદેવની ઉપાસના કરો, ગુરુદેવને પ્રસન્ન કરો તો મને લાગે છે કે આપના જીવનમાં લગ્ન બાબતમાં જે પણ અડચણ આવે છે, વિઘ્નો આવે છે, જરૂર દૂર થાય. તો તેના માટે ઉપાય કઈ રીતે કરવો જોઈએ? તો આ ઉપાયની શરૂઆત ગુરુવારના દિવસથી કરવો જોઈએ. જો પોતે જાતક ન કરી શકે તો એમના માતા પિતા કઈ રીતે કરવો જોઈએ? એમના માતા પિતાને ગુરુવારના દિવસે સવારમાં સ્નાનાદિ કર્મ કરી અને સૌથી પહેલા એ નિમિત્તે સૂર્ય ભગવાનને જલ આપે. સૂર્ય ભગવાનને જલ આપતી વખતે એ જલની અંદર હળદર અવશ્ય પધરાવી. સાથે જે જાતકના લગ્ન થતા નથી તેમને સ્નાન કરવા જાય તો એ જલની અંદર હળદર અવશ્ય પધરાવી. આ નાના ઉપાય સાથે મોટો ઉપાય બતાવીશ મિત્રો. હવે એ જાતક ન કરી શકે તો એમના મમ્મી અથવા પપ્પા કરે તો હાથમાં જલ રાખી એ જલની અંદર આપને હળદર પધરાવી, ચોખા પધરાવી, પુષ્પ પધરાવી અને સંકલ્પ કરવાનો છે. સંકલ્પ કે જે જે વારે તમે કરો છો એ વારનું નામ લેવાનું છે ગુરુવાર અથવા બૃહસ્પતિવાર. હવે જે માસમાં કરો છો એ માસનું નામ લેવાનું છે, જે તિથિમાં કરો છો એ તિથિનું નામ લેવાનું છે, જે પક્ષમાં કરો છો એ પક્ષનું નામ લેવાનું છે. બે પક્ષ હોય છે, શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ. હવે આપના સંતાનનું નામ લેવાનું છે, આપના ગોત્રનો ઉચ્ચાર કરવાનો છે. આપને ગોત્ર ન આવડે તો કાશ્યપ એવો શબ્દ બોલવાનો છે અને આવું બોલી મારા દીકરાના લગ્ન ખૂબ અથવા દીકરીના લગ્ન ખૂબ શીઘ્રતાથી થાય, ખૂબ જલ્દીથી થાય એના માટે આ ઉપાય કરું છું. આમ કરીને આપને સંકલ્પ કરવાનો છે. સંકલ્પ કર્યા પછી સૂર્ય ભગવાનને જલ આપ્યા પછી આપણા મંદિરની સામે બેસી જાઓ.
મંદિરની સામે બેસી એક અખંડ દીપ ચાલુ કરો. જે મંત્ર આપવાનો છો એ મંત્રની આપને બે માળા કરવાની છે. જાતક કરે તો એમને પણ બે માળા કરવાની છે. સાથે આ ઉપાય સવારે પણ કરી શકો અને સાંજે પણ કરી શકો, પણ એક ટાઈમ ફિક્સ રાખવો જોશે. સવારે કરો તો સવારે જ કરવાની છે, સાંજે કરો તો સાંજે જ કરવાની છે. હવે આપને માળા લઈ ગૌમુખીમાં પધરાવી અને સૌથી પહેલા પંચદેવની પૂજા કરવાની છે. એટલે કે આપના ઈષ્ટદેવ હોય, જેમને આપ માનતા હોય, ગણપતિ ભગવાનને યાદ કરવાના છે, આપના કુલદેવને યાદ કરવાના છે. આ રીતે આ બધા જે મંદિરમાં પૂજા હોય બધાને નમસ્કાર કરી અને આ માળાની શરૂઆત કરવાની છે. આ મંત્ર આપ ખાસ કરીને લખી લેશો. ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ શહ બૃહસ્પતયે નમઃ અથવા ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ શહ ગુરવે નમઃ. આ બે મંત્ર આપ્યા છે, બીજ મંત્ર આપ્યા છે, એમાંથી કોઈ પણ એક મંત્ર એની આપને ગુરુવારના દિવસથી આરંભ કરી અને બે માળા કરવાની છે. માળા જ્યાં સુધી ચાલુ રહીએ ત્યાં સુધી આપને એક દીપ પ્રજ્વલિત રહેવો જોઈએ. સાથે નાના ઉપાય બતાવું છું. ગુરુવારના દિવસે અથવા પૂર્ણિમાના દિવસે વિષ્ણુ શાસ્ત્રનો પાઠ અવશ્ય કરવાનો છે. સાથે લોટની અંદર આપ હળદર પધરાવી, નાની નાની ગોળી બનાવી અને જ્યાં માછલીઓ હોય દરિયામાં, નદીમાં, ત્યાં આપણે પધરાવવાની છે. અથવા ચણાનો લોટ લઈ અને એ ગાય માતાને ગુરુવારના દિવસે ખવડાવવાનો છે. ગુરુવારના દિવસે આપણી શક્તિ પ્રમાણે પીળી વસ્તુનું દાન અવશ્ય કરવાનું છે. અને આ ઉપાય આપને અગિયાર ગુરુવાર સુધી કન્ટિન્યુ ચાલુ રાખવાનો છે. એટલે કે ગુરુવારના દિવસથી આરંભ કરીને પ્રતિ દિવસે બે માળા કરવાની છે. આમ અગિયાર ગુરુવાર સુધી આપને ચાલુ રાખવાની છે. સાથે કોઈ દિવસ આપ ન કરી શકો, કોઈ એવો સંજોગ બને તો આપને એ સંજોગ સાથે બીજા દિવસે ચાર માળા કરવાની છે. બે આગલા દિવસની, જેટલા દિવસની બે પાછળના દિવસની, એટલે ચાર માળા કરવાની છે. મને લાગે છે શ્રદ્ધા ભાવ સાથે આ ઉપાય કરશો અને જે જાતક કરશે, જેમના લગ્ન થતા નથી એ જાતક કરશે તો એમના જીવનમાં ખૂબ શીઘ્રતાથી સારા પત્ની મળશે, સારા પતિ મળશે. આપને આ ઉપાય ચાલુ રાખજો, આપનું ખૂબ શીઘ્રતાથી લગ્ન થશે એવી આશા સાથે, એવી શુભકામના સાથે, એવા આશીર્વાદ સાથે આવા જ ઉપાય તમારી સમક્ષ રાખતો રહીશ. જે માધ્યમથી આ વિડીયો આપ જોઈ રહ્યા છો, યુટ્યુબના માધ્યમથી જોવો છો અથવા ફેસબુકના માધ્યમથી જોવો છો, ફેસબુકના માધ્યમથી જોતા હોય તો આ વિડીયો ખાસ કરીને આ ચેનલને આપ ફોલો કરી લેજો. સાથે યુટ્યુબના માધ્યમથી આ વિડીયો જોતા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મિત્રો, ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.